ડભોઇ પંથકમાં શ્રીજીની ઉમળકાભેર વિસર્જન યાત્રાઓ નીકળી હતી. ડભોઈ નગર સહિત તાલુકા પંથકમાં ગણેશ વિસર્જનને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઠેર ઠેર ડીજેના તાલ સાથે નૃત્ય કરતા યુવક મંડળના યુવકો, ભક્તો જોવા મળ્યા હતા. ડભોઈ ટાવરથી હીરાભાગોળ બહાર નગરપાલિકા દ્વારા તૈયાર કરેલ કૃત્રિમ તળાવ ખાતે ડભોઈ નગરમાં સ્થાપના કરવામાં આવેલ 200 ઉપરાંત નાના મોટા ગણેશજીની પ્રતિમાઓનું ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગણપતિ બપ્પા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નાદ સાથે 10 દિવસ શ્રી ગણેશજીની સ્થાપના કરી આરાધનાને ભક્તિભાવપૂર્વક શ્રીજીની પ્રતિમાનું પૂજન કરી આજે ભક્તિભાવપૂર્વક ગણેશ ભક્તોએ વિસર્જન કર્યું હતું. ડભોઈ નગરના મુખ્ય બજારોમાંથી શ્રીજીની વિસર્જન યાત્રા ભારે ધૂમધામપૂર્વક અને ડીજેના તાલ સાથે નીકળી હતી. ડભોઈ નગર અને તાલુકાઓમાં આશરે 200 ઉપરાંત નાના મોટા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા હીરાભાગોળ બહાર તૈયાર કરેલ કૃત્રિમ તળાવ ખાતે મોડી રાત સુધી વિસર્જન થયું હતું, જેમાં ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ તૈનાત રહ્યો હતો. ડભોઈ નગરની શાંતિ અને સલામતીના ભાગરૂપે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિવિધ રાજકારણીઓ, આગેવાનો દ્વારા ટાવર ખાતે શ્રીજીની પ્રતિમાને ફુલહાર કરી આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે એસપી સુશીલ શર્મા પણ ખાસ ઉપસ્થિત રહી.